નિયમિત સિક્યુરિટી ઓડિટ કરાવવી અને જો આ બધું કરશો તો અમિતભાઈ, હું તમને 100% ખાતરી આપું છું કે મારા રાજ્યની કોઈ બી મહિલા CCTVનો ભોગ નહીં બને એની 100% ખાતરી આપી શકું.
માન્ય મંત્રી, માન્ય સભ્યશ્રી દર્શિતાબેન, ડોક્ટર દર્શિતાબેન.
માન્ય અધ્યક્ષ, હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે ભવિષ્યમાં આવા બનાવ ન બને એ માટે થઈને રાજ્ય સરકારે શું શું પગલાં લીધા છે?
ગુના દાખલ થયાના 48 કલાકમાં, જેમ મેં પહેલાં જણાવ્યું માનનીય અધ્યક્ષશ્રી, મુખ્ય બધા જ આરોપીઓને હજારો કિલોમીટર પારથી માનનીય અધ્યક્ષશ્રી લઈને એ લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે. આરોપીઓને કડક શિક્ષા સજા થાય તે હેતુ માનનીય અધ્યક્ષશ્રી FIR જે છે એમાં IT act section 66F(2) અને સાયબર ટેરરિઝમનો ઉમેરો કર્યો છે, જેના કારણે માનનીય અધ્યક્ષશ્રી ગંભીરમાં ગંભીર સજા આપણે અપાઈ શકીએ તે માટેનો પ્રયાસ કર્યો છે. આ નેટવર્ક જેમ મેં પહેલાં જણાવ્યું એ પ્રકારે પેન નેટવર્ક છે, આખા ઇન્ડિયામાં છે, માત્ર ઇન્ડિયામાં નહીં ઇન્ટરનેશનલ લેવલે ફેલાયેલું છે. અલગ અલગ પ્રકારના માનનીય અધ્યક્ષશ્રી એ લોકો વિઝ્યુઅલ્સ કેપ્ચર કરતા હતા અને એને વેચતા હતા અને એને આપણે પકડવામાં સફળ થયા છે. અને એના પછી માનનીય અધ્યક્ષશ્રી આ લોકો પર કડકમાં કડક સજા ઝડપથી મળી શકે તે માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવા માટે લો ડિપાર્ટમેન્ટ અને અમારું સંકલન થયું છે અને આવનારા દિવસોમાં એ બાબતે માનનીય અધ્યક્ષશ્રી અમે હાઈકોર્ટની અંદર અપીલ કરવાના છે.